Surendranagar જિલ્લામાં 1 માર્ચથી કેનાલોમાં પિયત માટેનું પાણી બંધ કરવાના નિર્ણયથી ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો, જેના કારણે ખેડૂતો ચાલુ વર્ષે ઉનાળુ પાકનું વાવેતર નહીં કરી શકે. ચોમાસામાં 120%થી પણ વધુ વરસાદ બાદ રબી પાકના ભાવો નહીં મળી રહ્યા, જ્યારે બીજી તરફ ઉનાળુ પાક માટે પાણી નહીં આપવા તંત્રએ નિર્ણય કર્યો છે. સિંચાઈનું પાણી કેનાલોમાં આપવા અંગે માંગ કરાઈ રહી છે. જર્જરિત બની ગયેલી કેનાલોનું રિપેરિંગ અને પમ્પિંગ સ્ટેશનોનું રિપેરિંગ હાથ ધરવામાં આવ્યો હોવાને કારણે તંત્ર દ્વારા આ નિર્ણય કરાયો છે. તો સુરેન્દ્રનગરની અંદર ફરી એકવાર ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. Surendranagar જિલ્લામાં પિયતનું પાણી બંધ કરવાના નિર્ણયથી ખેડૂતોમાં ભારોભાર રોષ અત્યારે જોવા મળી રહ્યો છે. 1 માર્ચથી કેનાલોમાં પિયતનું પાણી બંધ કરતાની સાથે જ ખેડૂતોમાં ભારે રોષ વ્યાપ્યો છે. ચોમાસામાં વધુ વરસાદથી રબી પાકના ભાવો પણ ખેડૂતોને નથી મળ્યા અને ત્યારે હવે ઉનાળુ વાવેતર કરવા માટે પણ પાણી બંધ કરતાની સાથે જ ખેડૂતોમાં ભારે રોષ. સંવાદદાતા ફઝલ જોડાઈ ચૂક્યા છે સુરેન્દ્રનગરથી લાઈવમાં. ફઝલ, ખેડૂતોમાં ફરી એક વખત આક્રોશ જોવા મળી રહ્યો છે અને આ વખતે કારણ કંઈક એવું છે કે સુરેન્દ્રનગરની અંદર ખેડૂતોને જે પિયત માટેનું પાણી કેનાલ મારફતે આપવામાં આવે છે તે બંધ કરવાનો નિર્ણય કરાયો છે. શું છે સમગ્ર જાણકારી?
આવો આવો આવો.
ખાસ કરીને Surendranagar જિલ્લામાં 1 માર્ચથી તમામ કેનાલોમાં પાણી સિંચાઈ માટેનું છોડવાનો બંધ કરવાનો નિર્ણય તંત્ર દ્વારા કરવામાં આવ્યો છે, જેને લઈને ખેડૂતોમાં કાંઈ ના કાંઈ પ્રકારે રોષ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને આ વર્ષે ઉનાળુ પાકોનું વાવેતર ખેડૂતો નહીં કરી શકે તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. પહેલા ચોમાસામાં 120% જેટલો વરસાદ વરસ્યો, ત્યારબાદ શિયાળુ પાકનું ખેડૂતો દ્વારા ઉછીતા રૂપિયા લાવી અને વાવેતર કર્યું, હવે તેના ભાવ નથી મળી રહ્યા અને હવે ઉનાળામાં પાણી બંધ કરવાનો નિર્ણય કરવામાં આવતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. લાખો હેક્ટર જમીન કોરી કાર રહી જશે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તંત્ર એવું બહાનું બતાવ્યું છે કે નર્મદાની કેનાલ અને પમ્પિંગ સ્ટેશનના રિપેરિંગ કામ હાથ ધરવાનું હોવાના કારણે 1 માર્ચથી આ પાણી છોડવાનું બંધ કરવામાં આવશે. કેટલાક ખેડૂતો છે આપણી સાથે, તેમની સાથે વાત કરશું. આવો નિર્ણય કરવામાં આવ્યો છે, કેવી પરિસ્થિતિ?
હા, કાલે પેપરમાં વાંચ્યું અને રાજ્ય સરકારે અને નર્મદા વિભાગે પરિપત્ર કર્યો છે કે 1 માર્ચથી ટાંકી પમ્પિંગ સ્ટેશનથી દુધરેજ અને મોરબી શાખામાં જે 5 પમ્પિંગ સ્ટેશન છે એ સાફ કરવાના છે, એટલે બંધ કરવામાં આવ્યો છે. ખરેખર અત્યારે અનિયમિત પાણી આવે છે અને જો ઉનાળુ પાક ખેડૂતો નહીં કરી શકે તો ચોમાસું પાક તો નિષ્ફળ ગયો છે અને જીરાના ભાવે બેસી ગયા છે અને જીરામાં મોટા ભાગે રોગચાળો હતો, એટલે જે ઉનાળુ પાક ખેડૂતો નહીં કરી શકે પાણીના અભાવે તો ખેડૂતો દેવાદાર બની જાય છે અને ખેડૂતોને પોતાનું જીવન નિર્વાહ ચલાવવું મુશ્કેલ પડશે. તો સરકાર અને નર્મદા વિભાગ આ બાબતે વિચારે અને 1 માર્ચથી જે કેનાલ બંધ કરવાનો નિર્ણય કર્યો છે એ 2 મહિના કે મહિનો 2 મહિના લંબાવે તો ખેડૂતોને પોતાનો પાક લઈ શકે. તલ, બાજરી અને જુવાર જેવો પાક વાવે તો ખેડૂતો પોતાનું જીવન નિર્વાહ ચલાવવામાં મુશ્કેલી ન પડે એવી અમારી માગણી છે.
ખાસ કરીને અન્ય ખેડૂત પણ છે, દર વખતે આ પ્રકારનો નિર્ણય લેવાતો હોય છે, ત્યારબાદ મંત્રીઓ રજૂઆત કરે સરકારને, પછી ચાલુ રાખતા હોય છે. હવે શું માંગ?
અમારું કહેવું એવું હોય કે જે આધારે રવિ પાક અજમો છે, જીરું છે, ઘઉં છે, એમાં અકેક પાણીની જરૂર છે. તો અમારા મુજબ એવું કહેવું છે કે જે ઉનાળુ પાક અમારે લેવાની ગણતરી છે કે જે ચોમાસા પાકમાં અમને મોટા મોટો ફટકો પડ્યો. બીજું કે સરકારે સહાય પણ ચૂકવી નથી, તો અમારે આ જીવન નિર્વાહ ચલાવવા કે તલનું વાવેતર કરવું જરૂરી છે, તો અમે 5 રૂપિયા રળી શકીએ એમ છીએ.
ખાસ કરી અન્ય ખેડૂત પણ આપણી સાથે છે. નિર્ણય કેવો, આ તગલખી નિર્ણય છે, ખેડૂતોને આર્થિક નુકસાન જશે, શું કહેશો?
હા, એમાં તો એવું છે કે અત્યારે બિલકુલ પાણી બંધ જ છે. હજુ પહેલી તારીખે બંધ કરવાનું કે, પણ અત્યારે તો આપો, અત્યારે કેમ નથી આપતા? આ પાણી બંધ જ છે. આ જ્યારે તમારી નજરે પડે છે, પાણી આવતું જ નથી. અને આ અજમાના પાકમાં અત્યારે ખાસ જરૂર છે પાણી પાવાની, તો આ અત્યારથી પાણી બંધ કે પહેલી તારીખે તો હજુ લંબાવે તો વધારે સારું એમ કે અજમાને હજુ 2-3 પાણીની જરૂર છે જ તે.
બીજા કેવા પાકોને નુકસાન પાણી નહીં મળે તો?
આ ઘઉં છે, પછી અજમો છે, પછી જીરામાં તો અત્યારે હાલો ને કદાચ અમુક અમુકને પાવાનું છે, અમુકને છૂટી ગયા છે, પણ પાણી વરિયાળી છે એ બધાને પાણીની જરૂર જ છે.
હવે શું માંગ સરકાર પાસે?
હવે તો આ પાણી આપે.
ખાસ કરીને 1 માર્ચથી જે પાણી છોડવાનો નિર્ણય બંધ કરવામાં આવતા Surendranagar જિલ્લાના ખેડૂતોમાં કાંઈક ના કાંઈક પ્રકારે રોષ જોવા મળી રહ્યો છે. અત્યારે પણ અનિયમિત પાણી આપવામાં આવતું હોવાનું ખેડૂતો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. ત્યારે 1 માર્ચથી જ્યારે આ પાણી બંધ કરશે, સાવ બંધ કરી દેશે, ત્યારે ખેડૂતોને જે અલગ અલગ ઉનાળુ પાકનું વાવેતરમાં તલ હોય, બાજરી હોય, અન્ય પાકોનું વાવેતર Surendranagar જિલ્લાના ખેડૂતો કરતા હોય છે તે કરી નહીં શકે, તે પ્રકારનો ઘાટ સર્જાયો છે. હવે આ પાણી આપવાની માંગ સાથે Surendranagar જિલ્લાના ખેડૂતો છે તે નર્મદા વિભાગ અને સરકાર સમક્ષ રજૂઆત કરી રહ્યા છે. જી.
જી ફઝલ, જોડાયા તે બદલ આપનો આભાર.